નમસ્કાર દર્શક મિત્રો, હું ધવલ એકવાર ફરીથી 21 પત્તાનું, કેટલા પત્તાનું? 21 પત્તાનું જાદુ લઈને આવ્યો છું. બહુ જ અદ્ભુત છે, બહુ જબરજસ્ત લોજિક છે અને જાદુ જોયા પછી તમે ચોંકી જશો, પણ ચોંક્યા બાદ તમે બી બીજાને ચોંકાવી શકશો, કારણ કે હું જાદુનું લોજિક બહુ જ સરસ અને સરળ ભાષામાં તમને સમજાવવાનો છું. જાદુ જોયા પછી મજા આવે તો લાઈક કરજો, કમેન્ટ કરજો અને આજની કમેન્ટ છે 21 પત્તાનું જાદુ. જી હા, આજે કમેન્ટ કરજો જાદુ ગમે તો 21 પત્તાનું જાદુ. તો જાદુ શું છે હું તમને બતાવવાનું ચાલુ કરું છું. વિડીયો ગમતો હોય તો લાઈક કરજો, નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને મારા શોર્ટ વિડીયો મોટિવેશન જોતા હો તો બી લખજો કમેન્ટમાં કે હા ધવલભાઈ અમે જોઈએ છીએ હું ધવલના શોર્ટ વિડીયો. તો ચલો દોસ્તો, આજનું 21 પત્તાનું અદ્ભુત અવિશ્વસનીય જાદુ ચાલુ કરીએ છીએ. કેમેરામેનને કહીશ કે પત્તા ઉપર, હવે આ 52 પત્તાની કેટ છે આપણી જોડે દોસ્તો, એમાંથી કોઈ બી 21 પત્તા હું કાઢી લઈશ, બરાબર? રેન્ડમલી, કંઈ સેટઅપ નથી. કેમેરામેનને કહીશ બરાબર ફોકસ કરે પત્તા ઉપર. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 ને 21. બાકીના પત્તાનું કંઈ જરૂર નથી, હું ફટાફટ ગણી લઉં છું પરથી. 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 ને 21 પત્તા છે, બરાબર છે? કોઈ સેટઅપ નથી ભાઈ, હો જોઈ લો, કોઈ એટલે કોઈ નથી. પહેલું પત્તું છેલ્લું પત્તું જે જોવું હોય જોઈ લેજો, બરાબર છે? હવે હું કેમેરામેનને કહીશ કે આ પત્તામાંથી કોઈ બી એક પત્તું ધારી લે તમારી રીતના અને ઊંચું ઊંચું કરવું એટલે દર્શક મિત્રોને દેખાય કે કયું છે, કયું કયું ધારવું છે. તમે ખેંચજો. ઓકે દર્શક મિત્રો, હું ઊંચું કરી દઉં છું. આ પત્તું હું જોતો નથી, તમે કેમેરો મારી સામે લાવી દો. આ પત્તું એમને ધાર્યું છે, બરાબર છે? હવે આ તમારી સામે જ અહીંયા મૂકું છું અને ચીપી નાખું છું. I hope તમને આ કેમેરો ધીરે ધીરે નીચે લઈ જાઓ એટલે એમને એમ ના થાય કે મેં જોયું છે, બરાબર છે? ઓકે, હવે તમારે મને કહેવાનું છે કે પત્તું ક્યાં આવે છે, હું કહું એટલે, બરાબર છે? જો તો જાદુ એટલું સરસ છે ને અને એનું લોજિક તો એટલું અદ્ભુત છે દોસ્તો કે તમે કહેશો વાહ હું ધવલભાઈ વાહ શું જાદુ લાવ્યા છે. પત્તા જોતા રહેજો ભાઈ હો, તમારું પત્તું કઈ ઢગલીમાં છે? આ કોઈ ઢગલીમાં હું પૂછું છું પણ આનું લોજિક એટલું સરસ છે, બહુ મજા આવશે, તમે જાદુ જોજો. આ ઢગલીમાં છે પત્તું, આ ઢગલીમાં છે પત્તું, આ ઢગલીમાં છે પત્તું, હોવું જ જોઈએ ને. તો ચલો આ ઢગલીમાં પત્તું છે, યાદ રાખજો હો દર્શક મિત્રો, તમને કયું પત્તું છે, તમને બહુ મજા આવશે હો ને. ફરીથી હું ઢગલી પાડીશ, કેમેરામેનને કહીશ બરાબર ફોકસ કરજો, પત્તું જોજો કઈ ઢગલીમાં આવે છે, ભૂલ ના થાય, કારણ કે આ જાદુ જેવું છે 21 પત્તાનું દોસ્તો, બહુ જ સરસ છે અને એનું લોજિક એટલું અદ્ભુત છે, તમને ખરેખર મજા આવશે આ જાદુ, હું ગેરંટી આપું છું તમને આ જાદુ. આ ઢગલીમાં છે, આ ઢગલીમાં છે, આ ઢગલીમાં છે, હોય જ ને, બે ઢગલીમાં ના હોય તો ફરીથી, બરાબર છે?
ઓકે દર્શક મિત્રો, ફરીથી એક વખત એક ફરીથી ઢગલી, બરાબર છે? અને આ વખતે જોઈએ છે કેમેરામેન કઈ ઢગલીમાં આવે છે પત્તું, ધ્યાન રાખે કેમેરામેન અને ફૂલ ફોકસથી લેજો હો ભાઈ. દર્શક મિત્રોને આપણે ચોંકાવી દેવાના છે આ જાદુમાં. આ ઢગલીમાં છે, આ ઢગલીમાં છે, આ ઢગલીમાં છે. ઓકે, હવે હું તમારું પત્તું કહી દઈશ, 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 યાદ રાખજો. હવે હું તમારું પત્તું કહી દઈશ. આ બાજુ અહીંયા. હવે હું તમારું પત્તું કહી દઈશ, હવે હું તમારું પત્તું કહી દઈશ. અગડમ બગડમ આકા બાકા છુ મંતર છુ, અગડમ બગડમ આકા બાકા છુ મંતર છુ. ये गिर रहा है इस पे, क्या ये पत्ता होगा? दर्शक मित्रों नहीं होगा। एक बार फिर से, अगड़म बगड़म आका बाका छू मंतर छू, क्या ये पत्ता होगा? ये पत्ता होगा, ये पत्ता होगा, ये पत्ता होगा, ये पत्ता था, ये पत्ता था, सही जवाब, ये पत्ता था, सही जवाब, सही जवाब। दर्शक मित्रों, अब आप चौंक गए होंगे कि मुझे कैसे मालूम पड़ा। શીખવું છે ને તમારે આવું સરસ જાદુ અને આનું સરસ લોજિક, તો લાઈક કરી દો અને કમેન્ટમાં લખો 21 પત્તાનું જાદુ. અને મારા શોર્ટ વિડીયો ના જોતા તો શોર્ટ વિડીયો જોઈને એનો ફીડબેક આપો કે તમને એવા વિડીયો ગમે છે, બરાબર છે? તો હવે હું આનું લોજિક સમજાવીશ અને લોજિક સમજ્યા પછી તમે બી બીજાને આવી રીતના જ ચોંકાવી દેશો. તો ચલો હું લોજિક સમજાવું છું દર્શક મિત્રો. કેમેરામેનને કહીશ, મારી ડોટર જ છે આપણી બધાની પ્યારી ઐશ્વરી. ઐશ્વરી હાય બોલ તો.
હાય.
ઓકે, તમને અવાજ આવ્યો હશે, આજે એ જ કેમેરો શૂટ કરે છે. તમે એનો વિડીયો બી મેં એક મૂક્યો છે, એ બી જોજો. એના જાદુના વિડીયો બી એક બે મેં મૂક્યા છે, એ બી જોજો. બહુ સરસ જાદુ એ બી બતાવે છે. ઓફકોર્સ હું એને શીખવાડું છું ને એ બતાવે છે. અને તમે બી તમારા છોકરાઓને આવું એન્ટરટેનમેન્ટ શીખવાડતા રહો તો એ બી બીજાને બતાવો. તો ચલો, વાતો બહુ થઈ ગઈ, જાદુ શીખવાડું 21 પત્તાનું અદ્ભુત જાદુ. તો સૌથી પહેલાં આપણે કોઈ બી 52 પત્તા હોય એમાંથી 21 પત્તા અલગ કાઢવાના છે. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21. કોઈ બી 21 પત્તા હો, કોઈ બી. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20 ને 21. હવે સામેવાળાને એમ કહેવાનું, હવે તો ઓપન કરું છું જાદુ શીખવાડું, કે કોઈ બી પત્તું સિલેક્ટ કર. તો ફોર એક્ઝામ્પલ એ ફલઈ એકો સિલેક્ટ કરે છે, બરાબર છે? આપણે તો જોવાનો નહીં. હવે ફલઈ એકાને ગમે ત્યાં મૂકી દો, ગમે ત્યાં, ગમે ત્યાં ચીપી નાખો, કંઈ કંઈ વિચાર્યા વગર ચીપી નાખો. સિમ્પલ મેથેમેટિક્સ છે. હવે છે ને તમારે 3 ઢગલીઓ પાડવાની, બરાબર છે? જોજો હો, જાદુનો પિક્ચર તો અભી બાકી હે મેરે દોસ્ત. 3 ઢગલી પાડવાની છે, પણ શું લોજિક છે એ તો હું તમને થોડું અત્યારે ને અત્યારે કહી દઈશ ભાઈ, ટાઈમ આવે એટલે કહું ને ભાઈ.
ત્રણ ડગલી પાડવાની છે ત્રણ વખત. હવે આપણું ફલ્લઈ આમાં છે, બરાબર છે? ફલ્લઈ એક આપણે પૂછવાની કઈ ડગલીમાં છે, બરાબર છે? હવે જે ડગલીમાં પત્તું હોય ને, આમાં આ કેસમાં અહીંયા છે, તો એ ડગલી વચ્ચે રાખવાની, આ ઉપર મૂકવાની ને બાકીની બીજી ઢગલી નીચે. હંમેશા યાદ રાખજો, ત્રણ વખત આપણે ઢગલીઓ કરવાની છે અને દર વખતે જે ઢગલીમાં પત્તું હોય ને એ ઢગલી વચ્ચે મૂકવાની. ફરીથી બતાવી દઉં, 1, 3. યાદ રાખજો, આપણો ફલ્લઈ એકો છે, પાછા ભૂલી ના જતા. તો બોલો મેરે સંગ, અગડમ બગડમ આકા બાકા જાદુ મંતર છુ મંતર ચુ. હવે કઈ બાજુ આવ્યું છે ફલ્લઈ એકો? આ ઢગલીમાં આવ્યો છે એટલે વચ્ચે, બરાબર છે? એને ઉપર અને આને નીચે, પેલી ઢગલી વચ્ચે. હજી ત્રીજી વખત ઢગલી પાડવાની, ત્રણ જ વખત ઢગલી પાડવાની, ચીપવાનું નથી હો ભાઈ, મેથેમેટિકલ ટર્મ્સ છે આ બધી. હવે જોજો, હવે જો આ ઢગલીમાં આવી ગયું છે, પણ આપણે પત્તા તો પૂરા મૂકવા જ પડશે, બરાબર છે? અને ફરી વખત આપણે આ ઢગલી લેવાની, આની ઉપર આ ઢગલી મૂકવાની ને આ એની નીચે મૂકવાની. હવે આવું કર્યા વખત, ત્રણ વખત આવું કર્યા વખત પછી છે ને 11મું પત્તું જ આપણું પત્તું હોય. મેં રેન્ડમલી ગોઠવ્યા, પણ મને ખબર હતી કે 11મું પત્તું ક્યાં મૂક્યું છે, બરાબર છે? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 ને આ 11મું પત્તું આવી ગયું કે નહીં દર્શક મિત્રો? તો આને કહેવાય જાદુ વિથ મેથેમેટિક્સ. કેવી રીતના? કંઈ વિચારતા નહીં, સિમ્પલ મેથેમેટિક્સ છે, ત્રણ ઢગલીનું 21 પત્તાનું જાદુ. મજા આવી હોય તો લાઈક કરો, કમેન્ટમાં લખો 21 પત્તાનું જાદુ, અને નવે નવા હો અમારા વિડીયો પર અને મજા આવી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા દર્શક મિત્રો. આવા જ અદ્ભુત સરળ મેથેમેટિકલ ટર્મ્સવાળા સિમ્પલ જાદુ જે તમે તમારા બાળકોને, તમારા દાદા, પપ્પા, મમ્મી બધાને શીખવાડી શકો ને બધાને આવડી જાય એવા સિમ્પલ જાદુ હું લઈને આવું છું આ ચેનલ ઉપર. એન્ટરટેનમેન્ટના ડોઝ, હું ધવલને સંગ. સબસ્ક્રાઇબ કરો. હું ધવલ.